અને આ બધા જો બેઠા છે.
તીતું કે સામે ભૂત છે.
બસ પ્રસંગ હોય ને કંઈક બોલજો બ્લોગમાં, કંઈક તો બોલો.
તો કેમ છો મિત્રો? અમે જો આવી ગયા છે શૂટિંગમાં, તો જો તમે જોઈ શકો છો હજી શૂટિંગ શરૂ છે.
ચાલે.
જય દ્વારકાધીશ. તો ફરીથી એક મારો નવો, એટલે નવો નથી પણ ગગજીભાઈ નો બ્લોગ છે, તો એની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ બધા જો બેઠા છે ને વિશાખાની જો અહીંયા, અને બધા જો અહીંયા છે ફોટા ને એવું પાડે છે. એટલે મેલડીમાં તો દાંત કાઢ્યા. ભાઈ ભાઈ આશીર્વાદ એવા આપજો કે છે ને ખૂબ આગળ વધી, ખૂબ પ્રગતિ કરી, બરાબર?
એ એક લાખ રૂપિયાનો એક એક દી બધાનો પડે.
તો એવો આશીર્વાદ આપ્યા, લાખ લાખ રૂપિયાનો પગાર એક દીનો થાય એમ, એવા આશીર્વાદ મેલડીમાં આપ્યા છે. અને આમાં અમારે જો
પીજીભાઈ ની જો ફોટા પાડે છે, એનો બાબલો તીર્થ છે એ પોઝ આપે પાછો, જો જોરદાર હો પાછા. આ બધા બેઠા છે જો ને, એસવીડી વાળા ઘણા આવેલા છે હો સંજયભાઈ ને ગગોની બેઠા પાછા જો ઓલ ઘણા જણા છે. તો શૂટિંગમાં મજા આવી, આ બધા છોકરા કોમેડિયન બધા જો. તો મિત્રો આ રીતના સરસ મજાનું શૂટિંગ ચાલુ છે અને ઘણા બ્લોગર્સ આવ્યા હતા, ખૂબ બધાએ સપોર્ટ કર્યો અને ટૂંક જ સમયમાં સોંગ આવવાનું છે, તો જરૂર જરૂર નિહાળજો. અને અત્યારે નવા છો તો ચેનલને એકદમ સબસ્ક્રાઈબ કરતા જાજો ને. જો ફોટા પડાવે છે, હું ગોગી ફોટા પડાવે તો આ રીતનું શૂટિંગ ચાલે.
તમારા કેમેરા કાચ ખુલ્લો છે.
કંઈક બોલજો બ્લોગમાં, કંઈક તો બોલો.
તો કેમ છો મિત્રો? અમે જો આવી ગયા છે શૂટિંગમાં, તો જો તમે જોઈ શકો છો હજી શૂટિંગ શરૂ છે અને રાતનું શૂટિંગ છે અને ગગજીભાઈનું નવું સોંગ આવી ગયું છે, આવી રહ્યું છે હજી.
ચાલે.
આ દેખાડે છે હજી સોંગ આવ્યા પહેલા હજી બોલી જાય ને થોડુંક.
મેં તો શું કહું,
ઘણું બોલ્યા.
મેં તો હું કહું,
મેં તો શું કહું,
એટલે
તો સોંગની રાહ જોઈજો એમ.
દીપો ની બેઠા. હું દીપા તું તો બોલ.
હજી કાંઈ મારો વારો.
તો મિત્રો સરસ મજાનું સોંગ ટૂંક જ સમયમાં અમે રિલીઝ કરવાના છીએ, તો જરૂર ને જરૂર અમારી ટાર્ગેટ ડિજિટલ જે સોંગની ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી સોંગ આવે એટલે તરત તમને નોટિફિકેશન મળી રહે. તો જરૂર ને જરૂર એકદમ સબસ્ક્રાઈબ કરજો ને. મિત્રો સરસ મજાનું શૂટિંગ ચાલુ છે ને આ છે અમારી સાઉન્ડની ટીમ. અડધી સાઉન્ડ ને લાઇટ ડેકોરેશન જોવો તમને દેખાડું. સરસ મજાનું ઓલા પણ ભાવેશભાઈ છે. આ લગભગ ગમે ત્યારે તમને અડધી રાતે જરૂર હોય ને બધા જાગતા જ હોય હો પાછા. હાસો ને, આ રાતના રાજા છે. તમારું ઘરમાં જો કઈ પ્રસંગ એવો હોય ને, લગ્ન પ્રસંગ, તો સરસ મજાનું એનું કામ છે, કારણ કે ગમે ત્યારે રાતે જરૂર પડે, રાતના રાજા છે બધા, બરોબર ને? લગ્ન પ્રસંગ હોય ને સરસ મજાનું. મિત્રો જો આ રીતના શૂટિંગ ચાલુ છે.
નહીં બેઠા છે. શું કે હો, આ કોકની ચેનલ છે.
એવું, જય માતાજી, જય દ્વારકાધીશ.
હા હા બોલો.
પણ નામ શું છે?
આમ બધા મને નથી ખબર.
તો જે હોય લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
જે હોય લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. વિશાખાન કેવું હોય અમારે જો આ રિંકુ છે, આ તીર્થ હું રિંકુ, અને આ બધા જો બેઠા છે.
તીતું કે સામે ભૂત છે.
ક્યાં આયા મેલડીમાં બેઠા, પણ ભૂતને બીક લાગે બેટા?
ક્યાં છે? ક્યાં ભૂત છે? ક્યાં?
હા મેલા ક્યાં હે ભાઈ? જો ભાઈ અમે પ્રેક્ટિસ કરી છે. આ ગગજીભાઈ નો બ્લોગ છે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને એનું છે ને ટાર્ગેટ ડિજિટલ ઉપર એક સરસ મજાનું સોંગ આવી રહ્યું છે, મેલડી માનું છે, તો બધા જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
તો ગોકુળભાઈ ની બેઠા છે. ગોકુળભાઈ સીતારામ.
સીતારામ, કેમ છે ભાઈ?
બસ મજા આવે. ગગા શેઠ ને બધા બેઠા છે.
જોજો વાયર પગમાં.
હા, ગોકુળભાઈ ને એ વ્લોગમાં નથી આવ્યા ક્યારેય, પણ ફૂલ સપોર્ટ છે અને શૂટિંગ હોય એટલે આવે જ છે, બરોબર ને?
અહીંયા આમ ઝૂમ કરજો, આમ દેખાય ગગા છે.
તો <laughs> બસ
ગગા છે આમ કરજો અહીંયા.
તો આ રીતના શૂટિંગ ચાલુ છે. પીજીભાઈ ની ચા પીવે છે. હું ચેતનભાઈ?
બસ આનંદ મંગલ જો ને, આવું બધું કર્યા કર્યું.
<laughs> તો મિતાબેન શું કહેશો, ઓલા વરાજાને બનાવ્યો તો જો મેં બેઠો છે. એ વરાજા હું શું વાત કરજે વરાજા, તમે કોમેન્ટ કરી હતી ને જમણવારનું શું છે, તો એ તો વરાજો છે જો બેઠો છે.
હા,
અને આજ એના ઘરે જ જમણવાર હતો એટલે જમણવાર પતી ગયો ને, નો હાલે.
જમણવાર એવો શું હાલે
અમારે પર્સનલ હોવો જોઈએ.
અમારે હારો તો.
<laughs>
અમે આજ લગભગ બીજી વાર ચા ચડાવી છે.
મેં બે વાર
કેમેરામેન ને બધા બે બે વાર પીવે છે.
ચા બે વાર પીવાની
ગીલા દાદાની શૂટિંગમાં એટલી મજા જ આવે.
તો સરસ મજાનું જો શૂટિંગ ચાલુ, પણ મજા આવે, બરોબર.
થોડુંક થોડુંક આડાવડું હોય પણ મજા આવે, આનંદ આનંદ એમ.
હા
કેમ ગયા ગીલા દાદા?
આડાવડું હોય ને તો જ આનંદ થાય.
હા, બહાર બેઠા છે.
આ તો જેવું તેવું આડાવડું છે. અમે કાલ તો હાવ આડાવડા હતા, પૂછતો
<laughs>
કાલ તેમ બધા આડાવડા કરી નાખ્યા.
તો આ રીતના પીજીભાઈ જો કેમેરો તૈયાર કરીને ઊભા છે.
હું નથી ભાઈ, ઓલા ભાઈ, હું તો અહીંયા સાઈડમાં ઊભો છું આમ તો.
તો સરસ મજાનું શૂટિંગ ચાલુ છે જો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી શૂટિંગ અધૂરું છે, શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે બધા ફોટા ને એવું પાડે છે જુઓ. તો વ્લોગને હવે એન્ડિંગ આપી દઈશું. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એકદમ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મિતાબેન ની રેડી થઈ ગયા છે. શું કહેશો મિતાબેન, કાંઈક બોલો.
રેડી નહીં છે હવે તો વિખાઈ ગયા.
વિખાઈ ગયા. આ રિંકલબેન છે,
એમ પેલા જોયા છે ને અત્યારમાં જોયા છે, થોડોક ફેર પડી ગયો છે.
ફેર છે આ હવે, કારણ
ઘણો બધો ફેર પડી ગયો હશે. અને અમારા ગગજીભાઈની ચેનલ એમને full like, share, subscribe, support full કરજો.
બસ જો મિતાબેને કહી દીધું એટલે અત્યારે સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર ને?
હા, હું કરી દઈશ.
હા,
મેં તો કરેલી જ છે બે ત્રણ વાર.
અમારા કોમેડી વીડિયો જોવો પાછા, કોમેન્ટ આવે ક્યારેક ક્યારેક.
હા,
આમ પાછું સબસ્ક્રાઇબ કરવું પડે કે દર વિડીયો
હં બધા વિડીયો સબસ્ક્રાઇબ કરવું પડે.
તો હવે મિતાબેને પણ કહી દીધું છે, તો હવે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને અમારા વિડીયો નિહાળતા રહેજો.
મને ચપ્પલ ખોવાઈ.
ને આમ માતાજી હવે તૈયાર થયેલા વિખાઈ જાય છે હવે. તો બ્લોગ તમને કેવો લાગ્યો એકદમ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.